નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં કેટલાક એવા તથ્યો અમે રજૂ કરવાના છીએ કે તમારે આ વિડીયો છેલ્લે સુધી જોવો પડશે. સામાન્ય રીતે એવી છાપ ઊભી કરવામાં આવી રહી છે કે બાબરી મસ્જિદ તોડવાનું કામ ભારતીય જનતા પાર્ટી, વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, સંઘ પરિવાર એના કાર સેવકોએ કર્યું, પરંતુ કોઈ માઈનો લાલ આ જવાબદારી સ્વીકારવા માટે તૈયાર નહોતો જ્યારે આખો કેસ અદાલતમાં હતો. આ પહેલી વાત. બીજી વાત એ છે કે કેટલાક પ્રોફેસરોને, ભક્તગણને, મોદી નિષ્ઠોને છોડી મૂકવામાં આવ્યા છે કે બેફામપણે એમણે જુઠ્ઠાણાઓ ઓકવા. જેએનયુના એક પ્રોફેસર છે, આમ તો પ્રોફેસર છે સાયન્સના, નામ છે એમનું આનંદ રંગનાથન. અમને યુકેથી અમારા વડીલ મિત્ર બેરિસ્ટર હર્ષદભાઈ પટેલે એમનો વિડીયો મોકલ્યો કે આ ભાઈ છે કોણ અને એ જે વાત કે છે એમાં કેટલું સત્ય છે. અમે એમને લખ્યું કે આ નર્યું જુઠાણું ઓકી રહ્યા છે. એ કોંગ્રેસની ટીકા કરે તો એનો બચાવ અમારે કરવાનો નથી, એ કોંગ્રેસીઓ જુએ. ભારતીય જનતા પાર્ટીના વખાણ કરે તો અમારે ફૂલાઈ જવાનું નથી અથવા તો નારાજ થવાનું નથી. પરંતુ આ મહાશય જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી, તમને ખ્યાલ હશે, જસ્ટિસ મોહમ્મદ કરીમ ચાગલાએ કચ્છના સપૂત, ગુજરાતના સપૂત એવા એમસી ચાગલાએ, જેમણે ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપ્યા હતા ઓગણીસો ને એસી ના એ પ્રથમ અધિવેશનમાં મુંબઈમાં, અને જે પંડિત જવાહરલાલ નહેરુ અને શ્રીમતી ઇન્દિરા ગાંધી એમની સરકારમાં મંત્રી રહ્યા, ઇંગ્લેન્ડમાં અને અમેરિકામાં એ રાજદૂત રહ્યા. અમને મુંબઈમાં હતા, અમે પત્રકારત્વમાં હતા, કબ રિપોર્ટર હતા અને એમને ઘેર જવાનો, એમને મળવાનો અમને અવસર મળતો હતો.
જેએનયુ એમણે સ્થાપવી હતી, પંડિત જવાહરલાલ નહેરુનું નામ આપવું હતું, પણ પંડિત જવાહરલાલ નહેરુએ ના પાડી દીધી હતી. એમસી ચાગલાની જે ઓટોબાયોગ્રાફી છે રોઝીઝ ઇન ડિસેમ્બર, એમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે પંડિતજીએ, આ દેશના પહેલા વડાપ્રધાને, આ યુનિવર્સિટીનું નામ રાયસીના યુનિવર્સિટી રાખવા કહ્યું હતું, પરંતુ જસ્ટિસ એમસી ચાગલાનો આગ્રહ હતો કે પંડિત નહેરુને નામે યુનિવર્સિટી સ્થપાય અને એ યુનિવર્સિટી દુનિયામાં એની કીર્તિ વ્યાપી અને એને ખતમ કરવાના જે પ્રયાસો થઈ રહ્યા છે એ તમે જોઈ રહ્યા છો. આજે બીજો એક ધડાકો એ અમારા મિત્ર નીલુ વ્યાસ સાથે ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ કર્યો છે. સુબ્રમણ્યમ સ્વામીએ બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે ભાજપમાં આંતરિક ચૂંટણી થાય તો નરેન્દ્ર મોદી હારી જાય. ફરીને કહું છું, તમે બરાબર સાંભળ્યું ના હોય તો, કે ભારતીય જનતા પાર્ટીમાં એના સભ્યો જો મતદાન કરે અને નોમિનેશનની આ પદ્ધતિ જો નીકળી જાય તો નરેન્દ્ર મોદી હારી જાય. બીજી વાત કે નરેન્દ્ર મોદી રામ મંદિર નિર્માણ માટે એને વિલંબમાં મૂકવા માંગતા હતા, પરંતુ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ જે સુપ્રીમ કોર્ટમાં રજૂઆતો કરી એને પગલે એ છે ને ચુકાદો વહેલો આવ્યો. એ બાબત એ બીજી બાબત. અને ત્રીજી બાબત, શંકરાચાર્યોનું જે રીતે મોદી નિષ્ઠો, મોદીની ટ્રોલ આર્મી જે બધાની સામે છોડી મૂકવામાં આવે છે, શંકરાચાર્યોને ટ્રોલ કરવામાં આવી રહ્યા છે. સનાતન ધર્મના સૌથી ઊંચા પદ પર બેઠેલા ચારેય પીઠના શંકરાચાર્યો જ્યારે અયોધ્યામાં અધૂરું રામ મંદિર છે, એનું નિર્માણ પૂરું નથી થયું અને એની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે એ જવાનો સાફ ઇનકાર કરી રહ્યા છે. ત્યારે આ ટ્રોલ આર્મી શંકરાચાર્યોની બદનક્ષી કરી રહી છે અને ડોક્ટર સ્વામી એમ કે છે કે આવા IT સેલના માણસો એ ગુંડા તત્વો છે અને જો મારી સામે આવે તો હું એને પોલીસ પાસે પકડાવી લઉં. આજે ઘણી બધી વાતો કરવાની છે અને ખાસ તો અમારે એ વાત કરવાની છે, કારણ કે પહેલી વાત, પેલા ભાઈ શ્રી આનંદ રંગનાથને જે કહ્યું, એમણે કહ્યું કે સોમનાથ એમાં પ્રાણ પ્રતિષ્ઠા એના સંદર્ભમાં એમણે વાત કરી અને કોંગ્રેસને ભાંડવાની વાત કરી, નહેરુએ એનો વિરોધ કર્યો એની વાત કરી. કંઈક અંશે એ સત્ય ખરું કે રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ એ સોમનાથ પ્રાણ પ્રતિષ્ઠામાં ઓગણીસો ને એકાવનના મે મહિનામાં જાય એની સામે એમને વાંધો હતો, કારણ કે નહેરુ સાયન્ટિફિક ટેમ્પરામેન્ટની વાત કરતા હતા. પણ તમને મારે સ્પષ્ટપણે કહેવું જોઈએ કે નહેરુની અધ્યક્ષતામાં તેર ડિસેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ કેબિનેટની જે બેઠક મળી એ બેઠકમાં એવું નક્કી કરવામાં આવ્યું હતું કે સોમનાથનો જીર્ણોદ્ધાર એ કેન્દ્ર સરકારના નાણે અને કેન્દ્ર સરકાર થકી થશે. આ ઠરાવ કરવામાં આવ્યો હતો અને એ બીજું કોઈ નહીં પણ સોમનાથનો જીર્ણોદ્ધાર જેમના થકી કરવા માટેનો આગ્રહ કરાયો સરદાર સાહેબને, એ કે મુનશી, એમણે લખેલા પિલગ્રિમેજ ટુ ફ્રીડમ એ બે વોલ્યુમ છે. ભારતીય વિદ્યાભવને અત્યારે એને ફરીને પબ્લિશ કર્યા છે, એટલે પુનર્મુદ્રિત કર્યા છે, અને એની અંદર એ બહુ સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે the cabinet Jawaharlal presiding decided to reconstruct the temple at the at government cost. But Gandhiji advised Sardar not to have the temple reconstructed at government cost and suggested that sufficient money should be collected from the people for this purpose. Sardar accepted his advice. બાપુએ બબ્બે વાર કહ્યું હતું અને બીજી વાર તો બારમી તારીખે, બારમી ડિસેમ્બરે, બારમી ડિસેમ્બર ઓગણીસો ને સુડતાલીસ ના રોજ એમણે કહ્યું હતું, પણ તેરમી ડિસેમ્બર ઓગણીસો સુડતાલીસ ના રોજ જે કેબિનેટ મિટિંગ મળી એ કેબિનેટ મિટિંગમાં આવો નિર્ણય કરવામાં આવ્યો હતો. એટલા માટે નહેરુને બદનામ કરવાની જે કોશિશ કરે છે લોકો, એ છે ને એ જુઠ્ઠાણા ફેલાવી રહ્યા છે, નરા જુઠ્ઠાણા ફેલાવી રહ્યા છે. આજે અમે સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીને પણ વાત કરી અને એમણે બહુ સરસ રીતે અમને કહ્યું, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ એના પ્રવક્તાઓને છોડી મૂક્યા છે કે સોમનાથ મંદિરનો જીર્ણ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા એ તો મંદિરનું કામકાજ અધૂરું હતું અને છતાં કરવામાં આવી હતી. અમે ટ્રસ્ટીશ્રીને પૂછ્યું તો એ કહે છે કે શિવ મંદિરમાં જે શિવલિંગ એ સ્થાપિત કરવામાં આવે છે, પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે, એ ગર્ભગૃહ તૈયાર થાય એ વખતે ઉપરથી એને ત્યાં સ્થાપિત કરાય છે અને બધી વિધિઓ કરવામાં આવે છે. રામ મંદિર માટેના નોખા આખા જે સિદ્ધાંતો છે, ધાર્મિક સિદ્ધાંતો છે, એ જુદા છે. અને શંકરાચાર્ય શ્રીઓ, ચારેય પીઠના શંકરાચાર્યો એ સુપેરે જાણે છે કે આ કઈ વિધિથી ક્યારે કરી શકાય. પણ નરેન્દ્ર મોદીને ચૂંટણી જીતવા માટે રામ મંદિરનો સહારો લેવો છે, એટલા માટે આ જે ટ્રોલ આર્મી છે, એમના ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ છે, એમની પાસે જુઠ્ઠાણાઓ ઓકવામાં આવે છે. આ હકીકત કયા પછી મારે જે બહુ જ મહત્વની વાત કરવાની છે એ એ છે, જેમની સાથે મને ખૂબ ગાઢ સંબંધ રહ્યો, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘ ચાલક સુદર્શનજી સાથે. અને સુદર્શનજીએ બાબરી ધ્વંસ જ્યારે થયો છઠ્ઠી ડિસેમ્બર ઓગણીસો ને બાણું ના રોજ, ત્યારે એના સંદર્ભમાં એમણે કહ્યું હતું કે એમાં તો કોઈએ બોમ્બ મૂકી દીધો હતો. પછી જ્યારે અદાલતમાં એમણે જવાનું થયું ત્યારે અદાલતમાં એ કે છે, who appeared before the panel with a battery of lawyers began his testimony by disowning the authorship of the blast theory. I did not say what has been attributed to me. એ એમ કે છે, જે મને લાગે છે એના માટે પંચ નિમાવ્યું અને પછીથી એ સીબીઆઈની કોર્ટમાં જે કેસ ચાલ્યો અને તમને છે ને આઘાત લાગશે એવો એનો ચુકાદો છે. અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, આરએસએસના નેતાઓ, વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓ, બજરંગ દળના નેતાઓ, આ તમામે તમામે એમ કહ્યું કે અમે કાંઈ કર્યું નથી, અમે તો ઉપરથી આ જે લોકો મસ્જિદ તોડતા હતા એમને વારવાની કોશિશ કરી. અને એટલે જ એ સપ્ટેમ્બર બે હજાર ને વીસમાં જ્યારે ચુકાદો આવ્યો સ્પેશિયલ સીબીઆઈ કોર્ટનો બાબરી મસ્જિદના ડિમોલિશન કેસમાં, ત્યારે તમામ આરોપીઓ આજે આરોપી તરીકે જે લોકો ભારતીય જનતા પાર્ટીના, આરએસએસના, બજરંગ દળના જે જે લોકો હતા એ બધાએ જે ગવાહી આપી હતી કે અમે અમે તો આમાં હતા નહીં, ઉપરથી અમે એમને વારવાની કોશિશ કરી રહ્યા હતા, એ બાબત એ અને એમણે એમ એ ચુકાદામાં પાછું એમ કહેવામાં આવ્યું અને આ લોકોએ પણ એ જ બાબત આગળ ધરી કહ્યું કે તોફાની તત્વોએ તોડી બાબરી મસ્જિદ, અમે નથી તોડી. આપણે જોઈ શકીએ છીએ કે ત્યાં લાલકૃષ્ણ અડવાણી હતા, ત્યાં ડોક્ટર મુરલી મનોહર જોશીજી હતા. ડોક્ટર મુરલી મનોહર જોશીજી સાથે મને ખૂબ અંતરંગ સંબંધ રહ્યો છે. ત્યાં આપણા ઉમા ભારતીજી, સાધ્વી ઉમા ભારતીજી એ હતા અને એની તસવીરો આપણે જોઈ શકીએ છીએ. અને છતાં એ એમ કે છે કે બાબરી મસ્જિદ વિધ્વંસ કે ફૈસલે में अदालत ने लिखा, ढांचा तोड़ने के लिए शरारती तत्व जिम्मेदार, આરએસએસ વીએચપી ને હાલત સંભાલે. આ ચુકાદો બે હજાર ને વીસમાં આવ્યો અને તમામ આરોપીઓને એ છે ને એમ કે છે કે એમને નિર્દોષ જાહેર કરી દેવામાં આવ્યા. અને પાછું એમ જરાક વાંચવા જેવું પણ છે. સીબીઆઈ की एक विशेष अदालत ने कहा कि अयोध्या में उन्नीस सौ बानवे में विवादित ढांचा तोड़ने के लिए शरारती तत्व जिम्मेदार थे और राष्ट्रीय स्वयंसेवक संघ तथा विश्व हिंदू परिषद के स्वयंसेवकों ने स्थिति को संभाला। अदालत ने अपने फैसले में कहा, ऐसे उपद्रवी कार सेवकों को कभी भी राम भक्त नहीं कहा जा सकता, क्योंकि उनके कारनामों से राष्ट्र की पंथ निरपेक्ष छवि को धक्का लगा और उच्चतम न्यायालय को भी दो हज़ार उन्नीस में दिए गए अपने फैसले में इससे संबंधित टिप्पणी करनी पड़ी। વિશેષ ન્યાયાધીશ એસ કે યાદવે બે હજાર ને ત્રણસો પાનાના આ ચુકાદો આપ્યો અને એ કહે છે કે કોઈ સાક્ષી એમાં હતા નહીં અને આ ઉપદ્રવી તત્વો જ આ કામ કર્યું, ઉપદ્રવી તત્વોએ કામ કર્યું, કાર સેવકોએ નહીં. અને આરોપીઓ જે છે એ બધા નિર્દોષ છે, એમણે મળીને કોઈ ષડયંત્ર રચ્યું હોય એવું એમાં જોવા મળતું નથી. સીબીઆઈ अदालत ने कहा कि राष्ट्रीय स्वयंसेवक संघ और विश्व हिंदू परिषद ने स्थिति को संभाला और इस बाबत उनके द्वारा निर्देश दिया गया। अदालत ने कहा कि उनके द्वारा महिलाओं, वरिष्ठ नागरिकों, संवाददाताओं के बैठने के लिए व्यवस्था की गई थी। अदालत ने कहा, कार सेवकों के एक अलग समूह द्वारा अराजकता उत्पन्न की गई, जो शरारती या असामाजिक तत्व थे।
બાબરી મસ્જિદ કોણે તોડી? તો એ આમાંથી કોઈએ નથી તોડી એમ એ કહે છે. પણ અટલ બિહારી વાજપેયીએ એ વખતે બહુ સ્પષ્ટપણે માફી માંગી હતી અને અટલ બિહારી વાજપેયીના એવા શબ્દો હતા કે એમણે એનડીટીવીને ખાસ મુલાકાતમાં કહ્યું હતું કે અયોધ્યા में छह दिसंबर को जो हुआ वो बहुत दुर्भाग्यपूर्ण था, ये नहीं होना चाहिए था, हमने इससे बचाने की कोशिश की थी लेकिन हम कामयाब नहीं हुए, हम उसके लिए माफी मांगते हैं। कार सेवक बेकाबू हो गए थे और फिर उन्होंने वो किया जो नहीं होना चाहिए था। ખ્યાલ આવે છે તમને? તો બાબરી મસ્જિદ તોડી કોણે? બાબરી મસ્જિદ તોડી કોણે? સવાલ આ છે. અત્યારે જે યશ લઈ રહ્યા છે કે રામ મંદિર બનાવવા માટે બાબરી ધ્વંસ કર્યો, અને એના સંદર્ભમાં સુંદરસિંહ ભંડારી જે ગુજરાતના ગવર્નર પણ રહ્યા, સદગત ભંડારી ભાજપના નેતા હતા, એમણે કહ્યું કે ભાજપના લોકોએ આ કામ નથી કર્યું, એ શિવસેના વાળાઓએ કર્યું છે, એવું એમણે નિવેદન કરેલું. અને બાળા સાહેબ ઠાકરે શિવસેનાના પ્રમુખ, એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે બાબરી ધ્વંસ એ મારા જો શિવ સૈનિકોએ કર્યું હોય તો મને એનો ગર્વ છે. અને અમારા મિત્ર અને ભાઈશ્રી એટલે પત્રકાર, વરિષ્ઠ પત્રકાર એ એમ કે છે, એણે એક પુસ્તક પણ લખ્યું છે કે પ્રકાશ અકોલકરે કે છે કે બાળા સાહેબ ઠાકરે એના માટે ગર્વ લેતા હતા અને ઉત્તર પ્રદેશના શિવસેનાના જે પ્રમુખ હતા જય ભગવાન ગોયલ, જેની તસવીર અમે થંબનેલમાં મૂકી છે બાળા સાહેબ ઠાકરેની સાથે, એ જય ભગવાન ગોયલ એમનું નિવેદન પણ છે. અને ભાઈ પ્રકાશ અકોલકર એમ કે છે કે જય ભગવાન ગોયલ ને એ બધા તૈયારી સાથે ડાયનેમાઇટ લઈને ગયા હતા અને ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્યે એમને મદદ કરી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટી પોતે આના માટે કે અમે જ બાબરી ધ્વંસ કર્યો એની કોઈ જવાબદારી લેવા માટે તૈયાર નહોતી. બાળા સાહેબ ઠાકરે સામનામાં, એમના અખબાર સામનામાં અગ્રલેખ પણ લખ્યો હતો અને ધર્મયુદ્ધની બાબતમાં એમ કે શિવ સૈનિકો એ અગ્રેસર રહેશે એવી પણ વાત કરી હતી. અને આજે જય ભગવાન ગોયલ છે એ શિવસેનામાં હતા, બાળા સાહેબની શિવસેનામાં હતા, ઉત્તર પ્રદેશનો પ્રભાર સંભાળતા હતા અને બે હજાર ચૌદમાં એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, પરંતુ એમણે ઇન્ટરવ્યુ આપ્યા છે. એ ઇન્ટરવ્યુની અંદર બહુ સ્પષ્ટપણે આ વાત કબૂલી લીધી છે. ફર્સ્ટ પોસ્ટને એમણે ઇન્ટરવ્યુ આપ્યો છે અને એમની સીબીઆઈએ સૌથી પહેલા અટક કરી હતી એવું પણ એમણે જણાવ્યું છે. અને ડાયનેમાઇટ લઈને એ ગયા હતા અને ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્યે એમને આમાં મદદ કરી હતી એ વાત પણ એ કરી રહ્યા છે. આજે અમે જે કંઈ વાત કરી એ વાત અમે તથ્યો સાથે કરી છે. શક્ય છે કે તમે આ જે હકીકતો છે એનાથી વાકેફ ન હો, પરંતુ આજે જે રજૂ થયેલી હકીકતો અને આવી જ બીજી હકીકતો જાણવા માટે તમે તમારા મિત્રોને દેશમાં અને વિદેશમાં એ જરૂર જણાવશો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરે અને સત્ય, ટકોરાબંધ સત્ય અને બીજું કંઈ નહીં, સત્ય સિવાય બીજું કંઈ નહીં, એ એમને જો જાણવું હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવી પડે. તમને જો આજનો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો અને આ જે સચ્ચાઈ છે એને લોકો સુધી, વધુ ને વધુ લોકો સુધી પહોંચાડશો. નમસ્કાર.